કરી દેજો ભાઈ. તમારે અહીંયા વરસાદ છે કે નહીં કોમેન્ટ કરી દેજો. અમારે જો વરસાદ બધે ચાલુ થઈ ગયો છે અને મેળી ઉપરથી તમને લાઈવમાં દેખાડું છું. ફટાફટ આપણું લાઈવ શેર કરી દેજો, એટલે શું છે આપણું આ લાઈવ બધા સુધી પહોંચી જાય. મિત્રો, તમને કુદરતનો જો સૌંદર્યનો પ્રાકૃતિક નજારો દેખાડું, જુઓ આમ જોઈ લ્યો કેમ બાકી ધાબા ઉપર જુઓ સોલાર પ્લેટ ધાબુ, સરસ મજાની ઠંડી હવા આવે છે. તમારા અહીંયા વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. અને હેને આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલમાં જોડાઈ જજો. તમને જુઓ સરસ મજાની લીલી માંડવી, લીમડા, ગામડાનો નજારો દેખાડું. gamdu ગમતું નહીં ફટાફટ કોમેન્ટ કરી દેજો ને લાઈવને શેર કરજો. આમ જો વરસાદ તૈયારી કરે છે પણ અમારે ત્યાં વરસાદ આવતો નથી. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરો. કયા ગામથી વિડીયો જોવો હોય ફટાફટ કોમેન્ટમાં ભૂલતા નહીં. આમ જો માંડવી કેવી લાગે છે એ તમે ખેડૂત હોય ને જાણતા હોય ને તોય કોમેન્ટ કરી દેજો. આમ જો છે આપણા ઘરનો નજારો દેખાડું છું, આજુબાજુમાં નેચરલ ગ્રીનરીઓ તમારા એરિયામાં છે કે નહીં અને ક્યાંથી તમે વિડીયો જોવો ને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવને શેર કરજો. તેથી શું છે આપણા દર્શક મિત્રો સુધી આપણે માહિતી પહોંચાડી શકીએ. વરસાદનું સરસ મજાનું વાતાવરણ બની ગયું છે. તમારા એરિયામાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાતા જાઓ. આમ જોવો તમે, આમ વરસાદનું વાતાવરણ સરસ મજાનું બનતું જાય છે. તમને હું દેખાડું છું લાઈવમાં. તમારા એરિયામાં વરસાદ નહીં હોય, અમારે જોવા બધે વરસાદ છે. તમને આમ પાછળનો નેચરલ નજારો દેખાડું, જોઈ લ્યો આમ કેમ બાકી લોકેશન કેમ હે ભાઈ. ફટાફટ તમે ચેનલમાં હે ને ભાઈ લાઈવમાં જોડાણા હોય ને તો લાઈવને હે ને સબસ્ક્રાઈબ કરી દેજો ને શેર કરજો. કુદરતનો પ્રાકૃતિક નજારો દેખાડું છું. આવો નજારો તમારે ગીરમાં ન હોય ને એવો અમારા ગામડામાં હોય ભાઈ. જોઈ લ્યો ભાઈ, કાંઈ ઘટે? આમ જોવો તમને આમ ઉપર કાળા ડિબાંગ વાદળો. અને ફટાફટ હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને આપણા લાઈવને શેર કરતા જઈજો. આમ કેવા વાદળો કેવા દેખાય છે તમે ફટાફટ મને કહી ગયો હો ભાઈ. જોવો આમ તમને જોવો નેચરલ લોકેશન દેખાડું, કેમ કાંઈ ઘટે? ઘટે હે કાંઈ? ન ઘટે ને? કેમ બાકી? ફટાફટ હે ને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. કેમ બાકી? લાઈવને શેર કરજો ભાઈ. આમ જોવો તમને નેચરલ નજારો દેખાડું ગામડાનું. આપણું ઘરે, ઘરની પાસે જો ખેતર આવ્યા છે, એમાં જો ગાયું ભેંસું ડોબા બાંધ્યા છે. દૂધ પીતા હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો, તમે કયું દૂધ પીવો હો, અમૂલનું, માહીનું, કઈ કોથળીનું, ડેરીનું. અને ફટાફટ લાઈવને શેર કરો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર વધારવામાં મદદ કરો ભાઈ. જો છાંટા ચાલુ થઈ ગયા છે, તમારે અહીંયા છાંટા આવે છે કે નહીં એ કોમેન્ટમાં મને કહી દો જરાક, એટલે ખબર પડી જાય. મિત્રો, તમે ક્યાં ગામથી આપણું લાઈવ વિડીયો જોવો છો ને એ કહેજો ને મિત્રો. લાઈવમાં જોડાણા હોય તો લાઈક કરતા જાઓ ભાઈ. આવો વરસાદનો સુંદર મજાનો નજારો તમને દેખાડવા માટે આપણે સ્પેશિયલ બપોરે 1 વાગ્યા ધાબા ઉપર ચડી ગયા છે. તમે ક્યાં ગામથી આવો ને ભાઈ, આપણે જો અત્યારે 50 જણા લાઈવમાં છે, 500 જણા લાઈવમાં જોડાઈ જાય ને ત્યાં સુધી આપણે લાઈવને લાઈવ રાખવાનું છે. એટલે ફટાફટ કોમેન્ટ કરજો. ઠંડો ઠંડો પવન આવે છે ને, વરસાદ ચાલુ થાય કે નહીં, તમને શું લાગે? જો આમ ઉપરનો નજારો જોવો, તમને લાઈવ દેખાડું. જો કેમ છે ગેલેક્સી, જો કેવું છે, કાળું ડિબાંગ છે ને ભાઈ. ભાઈ કાદર બલોચભાઈ કેમ છો ભાઈ? કયા ગામથી તમે આપણો વિડીયો લાઈવ જોવો? ફટાફટ ને આપણું લાઈવ એકવાર તમારા વોટ્સઅપમાં શેર કરી દો. અને કયા ગામથી વિડીયો જોવે ને આ કાદર બલોચભાઈને ને બધાય ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, કોઈ ભૂલતા નહીં ભાઈ, આપણા પરમ મિત્ર છે. શું કહે ભાઈ, ફટાફટ હે ને ભાઈ લાઈવમાં જોડાઈ જાઓ ને કિશનની વાતો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બરાબર. મિત્રો, તમારા કયા વિસ્તારમાંથી આપણું લાઈવ જોવો हो, कौन से एरिया से आप मेरा लाइव देख रहे हो वो भी कमेंट में बता दीजिए। और आपके वहाँ बरसात और बारिश का मौसम कैसा चल रहा है वो भी बता दीजिए, कैसी बारिश गिर रही है और कौन सी फसल गई है। आप देख सकते हो मैंने ग्रीन स्क्रीन कर दी है, अब ग्रीन स्क्रीन हटाने वाला हूँ। बढ़िया बढ़िया कैसा मौसम लग रहा है आपको लाइव में दिखा दूंगा, अब देख लो, देखो देखो। अब ये ग्रीन स्क्रीन कैसे हटेगा वो भी आपको दिखा रहा हूँ, देख लो अच्छा वाला। आपके वहाँ पे बारिश है या नहीं है वो भी बता दीजिए। यहाँ तो ठंड का मौसम हो ऐसा लग रहा है, बारिश का मौसम में बहुत बढ़िया वातावरण है। मेरे चैनल को सब्सक्राइब करने का मत भूलिए, मेरी चैनल को सब्सक्राइब कर दीजिए और सुपर thanks भी दे दीजिए। आप देख सकते हो इधर सब्सक्राइब का ऑप्शन है, उसको सब्सक्राइब कर दीजिए। आप कहाँ से मेरा वीडियो देख रहे हो वो भी मेरे को बता दीजिए। आप इंडिया में से हो, इंडिया के बाहर से, हमारे यहाँ मौसम का नज़ारा देख सकते हो। हमें मौसम सा खिल गया हो ऐसा लग रहा है, हम देख सकते हो। खेती बाड़ी का भी आप नज़ारा देख सकते हो, बहुत बढ़िया नज़ारा है इधर। देखो देखो, बारिश आने की तैयारी है लेकिन अभी तक बारिश आई नहीं है। आपके वहाँ पे बारिश है नहीं है वो भी मैं कमेंट कर दीजिए। क्या चल रहा है आपके वहाँ?
मौसम का रंग कैसा है। भारती बेन पटेल जय माता दी। आप कहाँ से बोल रहे हो और आपके वहाँ पे बारिश है नहीं, वो कमेंट में बता दीजिए और मेरे लाइव को शेयर कर दीजिए। जय माता जी। फटाफट मेरे चैनल को सब्सक्राइब कर दीजिए, लाइव को शेयर कर दीजिए। और ये मौसम का नज़ारा आप देख सकते हो कितना बढ़िया है। अभी अपने आईडी में 150 से ज़्यादा लोग जुड़ गए हैं लाइव में और ज़्यादा से ज़्यादा लोग जुड़ जाए। आप देख सकते हो बढ़िया वाला नज़ारा मौसम का आपको दिखा रहा हूँ। आप कहाँ से हो कमेंट में ज़रूर बता दीजिए, क्या चल रहा है वो भी बता दीजिए। तो मैं मौसम का नज़ारा दिखाता हूँ, देख सकते हो आप। हाँ।